નમસ્કાર, હું છું આપની સાથે નમ્રતા મહિડા. આપ જોઈ રહ્યા છો Spark Today News. મોર્નિંગની શરૂઆત કરીએ ન્યૂઝ પેપરની હેડલાઇન્સથી. જોઈએ Gujarat સમાચાર. હોલિવૂડ એક્શન મૂવી જેવા રિયલ સીનનો વિડીયો દુનિયાભરમાં વાયરલ. ગવર્નરે ઇમરજન્સી જાહેર કરી. બાલ્ટીમોરમાં કાર્ગો શિપ અથડાતા પુલ કળણભૂસ જોવા મળ્યો. યુએસમાં 22 ભારતીય ખલાસીઓનો બચાવ થયો છે. આજે કાર્ગો શિપ છે યુએસમાં અથડાઈ હતી ને જેને લઈને બ્રિજ તૂટી પડ્યો હતો. તો આજે પૃથ્વી માટે ચેતવણી. સૂર્યની ફેલાયેલી વિનાશક એક્સ ક્લાસ સૌર જ્વાળાની કદાચ પ્રચંડ થપાટ વાગવાની આજે આશંકાઓ છે. મહી નદીના ફ્રેન્ચ કુવાઓની લાઈનોનું આજે એકબીજાની સાથે જોડાણ કરવામાં આવશે. ધૂળેટીના દિવસે રેડ કરી અને લોકો ઉશ્કેરાયા. વિજિલન્સના માણસોને નકલી પોલીસ માની લોકોએ ઘેરી લીધા. રાઇટ ટુ એજ્યુકેશન એક્ટ હેઠળ Vadodara ની સ્કૂલોમાં ધોરણ 1ની 2836 બેઠકોની સામે 6704 પ્રવેશ ફોર્મ ભરાયા. તો ઓમનીને 32 કરોડ ચૂકવવાની દરખાસ્ત ફરી મુલતવી રહી. સ્થાયી સમિતિમાં કોરમના અભાવે ઓમનીને 32 કરોડ ચૂકવવાની દરખાસ્ત જે છે તે ફરી મુલતવી રાખવામાં આવી. સ્થાયી સમિતિની જે બેઠક હતી તે મુલતવી કરી દેવામાં આવી. ભરચક ન્યાય મંદિર વિસ્તારની ફૂટપાથ ઉપર ગેરકાયદેસર કાર પાર્કિંગ જોવા મળ્યું. તો સિંહો આ રાષ્ટ્રનું ગૌરવ પણ માનવીની અસંવેદનશીલતાથી તેના અકાળે મૃત્યુ થઈ રહ્યા છે. સિંહના મુદ્દે ઝીરો અકસ્માત પોલિસીનો અમલ કરો, Gujarat હાઈકોર્ટે કહ્યું. મિડ સ્મોલ કેપ શેરોની નબળાઈને કારણે આઈપીઓ ક્ષેત્રે ઉદ્ભવેલું સુસ્ત વલણ જોવા મળ્યું. તો વિધાનસભા પેટા ચૂંટણીના ઉમેદવારોના નામોની જાહેરાત કરી દેવામાં આવી છે. ભાજપે મોઢવાડિયા સહિત પાંચેય પક્ષ પલટુઓને ચૂંટણી મેદાને ઉતાર્યા. ભાજપના 26 એમપી 5 વર્ષમાં અડધું ફંડ પણ વાપરી ન શક્યા. આઈપીએલની ક્વોલિફાયર 1 અને એલિમિનેટર અમદાવાદમાં, ફાઇનલ ચેન્નાઈમાં રમાશે. તો આઈપીએલનો સંપૂર્ણ કાર્યક્રમ જાહેર. 26મી મેના રોજ ફાઇનલ યોજવામાં આવશે. ચેન્નાઈ સુપર કિંગ્સનો સતત બીજો વિજય, Gujarat ટાઇટન્સને 63 રનથી હરાવ્યો. ભારતભરના 25થી વધુ યુવાનોની સાથે થાઇલેન્ડમાં નોકરીના નામે છેતરપિંડી કરવામાં આવી. થાઇલેન્ડમાં નોકરીની લાલચે મળતી જગ્યાએ લઈ અને સાયબર ફ્રોડમાં કામે લગાડ્યા. લોકોને રાજકારણ કરતા કોમેડીમાં વધુ રસ. વીર સાવરકરની બાયોપિકને હંફાવી કુણાલની મડગાંવ એક્સપ્રેસ ભાગી. નવાઝુદ્દીન સિદ્દીકી અને પત્ની આલિયા વચ્ચે આખરે સમાધાન. હુરુન ગ્લોબલ રીચ લિસ્ટ, દુનિયાના ટોચના બિલિયોનર્સમાં મુકેશ અંબાણી 10મા ક્રમે. તો બેઇજિંગને પછાડી મુંબઈ હવે એશિયાનું બિલિયોનર કેપિટલ બન્યું. ભાજપમાં ગયેલા 5 બળવાખોરોનું 2022ની ચૂંટણીનું પરિણામ. 5 બેઠકમાં સૌથી વધુ 14,000ની સરસાઈ વાઘોડિયાની બેઠક પર હતી. તો સાવલી તાલુકામાં મંજુસર જીઆઈડીસીની ફ્લોર મિલમાં મોટો ટાંકો તૂટી પડતા ઘઉંના જથ્થાને નીચે દબાતા એકનું મોત નીપજ્યું છે. હવે જોઈએ દિવ્ય ભાસ્કરની હેડલાઇન્સ. આયા રામ પ્રસન્ન ભવ. Gujarat માં 4 અને હિમાચલમાં 6 પૂર્વ કોંગ્રેસને ભાજપની ટિકિટ. હવે પાસપોર્ટનું ફોર્મ જાતે ભરવું પડે નહીં, ડિજિટ લોકરની મદદથી જ એઆઈ હવે ભરી આપશે.
હુરુન રીચ લિસ્ટમાં ભારત છવાયું. ઈવી એઆઈ ક્રાંતિને પગલે આગામી દસકો ભારતનો, અવગણના ન કરી શકાય, એક્સપર્ટ્સે કહ્યું. હવે બેજિંગ નહીં, મુંબઈમાં એશિયાના વધુ અબજોપતિ. ફતેગંજ પાણીની લાઇનમાં ભંગાણના સમારકામને હજી 2 દિવસ લાગશે. ટીપી 13 ટાંકીએ મહિલાઓનો મોરચો. વાઘોડિયા પેટા ચૂંટણી, ભાજપે ધર્મેન્દ્રસિંહને ટિકિટ આપી. મધુ શ્રીવાસ્તવે કહ્યું, કોઈપણ પક્ષમાંથી ચૂંટણી લડીશ. અલવામાં દારૂ પકડવા ગયેલા સ્ટેટ મોનિટરિંગના હેડ કોન્સ્ટેબલને ગામના લોકોએ ઘરમાં પૂરી દીધો. સુરતમાં અબ્રામા રોડ પર પીધેલા કાર ચાલકે દાદા પૌત્રની બાઇકને ઉડાવી તો બંને ગંભીર. વિશ્વ રંગમંચ દિવસ, કારેલીબાગના ઉપેન્દ્રાચાર્ય આશ્રમમાં 103 વર્ષ જૂનું Gujarat નું પ્રથમ ત્રિખંડ ઓપન એર થિયેટર. 27-28 માર્ચના રોજ મદિરા અને સંક્રમણ નાટક ભજવવામાં આવશે. આજે વિશ્વ રંગભૂમિ દિન નિમિત્તે મંચ પર્વનું આયોજન. અંકલેશ્વરમાં હિન્દુઓનું ધર્મ પરિવર્તન થતું હોવાની રાવની સાથે વિહિપનો હોબાળો. શેર માર્કેટમાં નિરાશા, સેન્સેક્સ 362 પોઈન્ટ ઘટ્યો, રૂપિયો 33 પૈસા મજબૂત જોવા મળ્યો. સ્પોર્ટ્સમાં વાત કરીએ, ચેન્નઈના હોમ ગ્રાઉન્ડ પર ટાઇટન્સ ડૂબ્યું. મેચ 7, ઘરઆંગણે ચેન્નઈ સુપર કિંગ્સનો 200 પ્લસનો સ્કોર, તો ટાઇટન્સ માત્ર 148 રનના સ્કોર સુધી જ પહોંચી શક્યું છે. પાકિસ્તાનમાં 24 કલાકમાં જ બે આતંકી હુમલા, જેમાં ચીનના 5 એન્જિનિયરોના મોત નીપજ્યા છે. વિસ્ફોટક ભરેલા વાહનથી કારને ટક્કર મારતા આ બનાવ બન્યો. મથુરામાં હુરંગા હોળીની પરંપરાગત ઉજવણી કરવામાં આવી. હવે જોઈએ Gujarat મિત્રની હેડલાઇન્સ. અમેરિકામાં જહાજ અથડાતા બ્રિજ ધરાશયી થયો. પાકિસ્તાનમાં આત્મઘાતી હુમલામાં 5 ચીનાઓ સહિત 6 વ્યક્તિઓના મોત નીપજ્યા. પ્રથમ વખત એશિયાનું બિલિયોનર કેપિટલ બન્યું મુંબઈ. તો કેનાલમાં તણાતા યુવકને જોઈ મહિલાએ પહેરેલી સાડી કાઢી રાખતા જ જીવ બચ્યો હતો. વેડચ પાસે કેનાલમાં બે યુવકો પાણીમાં તણાતા જ એક યુવકનું મોત નીપજ્યું. વિદ્યાનગરના 3 વિદ્યાર્થીના વડતાલના ગોમતી તળાવમાં ડૂબી જતા મોત નીપજ્યા છે. કંપનીમાં હલકી ગુણવત્તાનું મટીરીયલ વપરાયું હોવાની શંકા. મંજુસર જીઆઈડીસીની આટા મિલમાં ઘઉં ભરેલું કઠોળ તૂટતા જે કોઠાર છે તે તૂટ્યું હતું ને તેને જ લઈને એકનું મોત તો બે લોકો દટાયા હતા. કલોલના કરોલી ગામે છોકરી ભગાડી જવાના મુદ્દે છોકરાના ઘરે આગ ચંપી. છોકરીના પિતા સહિત 4ની સામે પોલીસ ફરિયાદ દાખલ થઈ. ડાકોરમાં કલેક્ટર અને એસપીએ પ્રજાની સુખાકારી માટે પ્રાર્થના કરી. તો આણંદમાં સ્ટેશન મેનેજર સાથે 64 લાખની છેતરપિંડી. સાબરકાંઠા લોકસભા બેઠક ઉપર ભાજપમાં આંતરિક ડખો જોવા મળ્યો. ભીખાજી ઠાકોરની ટિકિટ કપાતા મેઘરજમાં સચળ બંધ.
સીબીએસઈ ધોરણ 3 અને ધોરણ 6માં નવો અભ્યાસક્રમ તો 1 એપ્રિલથી અમલમાં. એનસીઈઆરટીએ નવા શૈક્ષણિક સત્ર 2024-25 માટે અભ્યાસક્રમ બદલ્યો. સ્પોર્ટ્સમાં જોઈએ, આઈપીએલનું બાકીનું શેડ્યુલ જાહેર થયું. ફાઇનલ 24મી મેના રોજ ચેન્નઈમાં રમવામાં આવશે. હવે લોકસભા ભાજપના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીની સામે સાવલીમાં વિરોધ જોવા મળ્યો. આઈ સપોર્ટ કેતન ઇનામદાર નામના ગ્રુપમાં સમર્થકોએ જાહેરમાં વિરોધ વ્યક્ત કર્યો. તો વાઘોડિયાની પેટા ચૂંટણીના માટે પક્ષ પલટુ ધર્મેન્દ્રસિંહ વાઘેલા ભાજપના ઉમેદવાર અપક્ષ જીત્યા બાદ ધારાસભ્ય પદેથી રાજીનામું આપ્યું હતું. આ બેઠક ઉપર ત્રિપાંખીયો જંગ થાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. હવે જોઈએ લોકસત્તા જનસત્તાની હેડલાઇન્સ. પાકિસ્તાનમાં આત્મઘાતી હુમલો થયો, જેમાં 6 ચીનીનો મોત થયા છે. ખૈબર પખ્તુનખ્વાના સાંગલા જિલ્લાના બેશમ વિસ્તારમાં આત્મઘાતી હુમલાખોરે ચીની નાગરિકની કારને ટક્કર મારતા કાર જે છે ખીણમાં પડી ગઈ હતી. અરવિંદ કેજરીવાલની ધરપકડના વિરોધમાં આપના અને સમર્થનમાં ભાજપના ધરણા. શહેરમાં પંગુની ઉત્તરમ પર્વની ઉજવણી, રાજમાર્ગો ઉપર ઉત્સાહપૂર્વક શોભાયાત્રા. તો સાવલી તાલુકાના મંજુસર જીઆઈડીસીમાં આવેલ પૂનમ આટા મિલની ઘટના. ઘઉં ભરેલું કોઠાર તૂટતા જ 3 કામદારો દબાયા હતા, જેમાં એકનું મોત, 2 ઇજાગ્રસ્ત થયા હતા. રણિયાર અને ગરબાડાના ગાંગરડી સહિત ગામોમાં ચૂલનો મેળો ભરાયો. ચૂલના મેળા બાદ જિલ્લામાં હવે પાંચમના દિવસ સુધીમાં ચાળિયા તેમજ ગોળ ગધેડાના મેળા ભરાશે. તો ગુરુવાર સુધી Gujarat રાજ્યમાં તાપમાનનો પારો 43ને પાર જશે તેવી હાલ શક્યતાઓ જોવા મળી રહી છે. ઓસ્ટ્રેલિયા ભારત ટેસ્ટ સિરીઝનું શેડ્યુલ જાહેર કરવામાં આવ્યું છે. ઓસ્ટ્રેલિયામાં સતત ટેસ્ટ શ્રેણીમાં ઓસ્ટ્રેલિયાને હરાવનાર એકમાત્ર ટીમ ભારત પ્રથમ વખત પર્થમાં પોતાના પ્રવાસની શરૂઆત કરશે. તો મિલકત વેચી મળેલી આવક ઉપર પણ ટેક્સ ભરવો પડશે. બીજી હાઉસ પ્રોપર્ટી ખરીદી ઇન્કમ ટેક્સ બચાવી શકો છો. જાણો તેને સંબંધિત આ ખાસ કેટલાક નિયમો બહાર પાડવામાં આવ્યા છે. કેકેઆરની જીત બાદ સુહાનાની હોટ તસવીરો વાયરલ થઈ છે. તો ડ્રામા ફિલ્મ બંગાળ 1947નો દમદાર ટ્રેલર રિલીઝ કરવામાં આવ્યું. પેટાપ્સ્કો નદીની ઉપર બનેલા પુલનું નિર્માણ 1977માં થયું હતું. કન્ટેનરથી લદાયેલું એક જહાજ ફ્રાન્સિસ સ્કોટ કી બ્રિજ સાથે ટકરાયું ને જેમાં બ્રિજ ધરાશયી થયો હતો. મહી નદીના કુવાની ફીડર લાઇનનું ઇન્ટરલિંક અને દોડકા ગામ પાસે ફીડર લાઇનના લીકેજ રિપેરિંગની કામગીરીના કારણે પાણીનો કકળાટ સર્જાશે. ઉત્તર પૂર્વ અને પશ્ચિમના 8 લાખ લોકોને આજે પાણી નહીં મળે. હવે જોઈએ સંદેશની હેડલાઇન્સ. અમેરિકાના બાલ્ટીમોરમાં જહાજ અથડાતા પુલ ધરાશયી થયો. તો વડાપ્રધાને રેખા પાત્રાને ફોન કર્યો, શક્તિ સ્વરૂપા ગણાવી. સંદેશખાલીની ઘટના પછી મહિલાઓનો અવાજ બુલંદ કર્યો હતો. વારંવાર સર્જાતી ટ્રાફિક સમસ્યાથી લોકો ત્રસ્ત. જીએસટી કોલોનીની બહાર દર 3 મહિને ખાડો ખોદતું પાલિકાનું તંત્ર. આચારસંહિતાના ભંગને લગતી ચૂંટણી તંત્રને 29 ફરિયાદો કરવામાં આવી. તો સી વિજિલ એપ દ્વારા પણ ફરિયાદ કરી શકાશે.
શહેરમાં અજાણ્યા સહિત કુલ 3 વ્યક્તિએ આપઘાત કરી લીધો. હોળી ધૂળેટી કરવા આવેલા યુપીના યુવાને જીવન ટૂંકાવ્યું. એમએસ યુનિવર્સિટીના એમ્પ્લોઈડ કેમિસ્ટ્રી વિભાગના સંશોધકોનું રિસર્ચ, ઔદ્યોગિક પાણીના પ્રદૂષણને અટકાવવા નવીન અદ્યતન નેનો મટીરિયલ બનાવ્યું. સેન્સેક્સમાં 362 પોઈન્ટનો ઘટાડો, મિડકેપમાં 274 પોઈન્ટ વધીને બંધ. કલાકારોએ રામલલ્લા સહિતના અન્ય કલાત્મક પોર્ટ્રેટ્સ બનાવ્યા. સહજ રંગોળી ગ્રુપ દ્વારા 25માં નિઃશુલ્ક રંગોળી વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું. રાજકોટ હાઈવે પર ટ્રકની સાથે અથડાતા એમ્બ્યુલન્સના ડ્રાઈવર સહિત 3 લોકોના મોત નીપજ્યા. ભર ઉનાળે ટ્રાફિક સિગ્નલો ઉપર ફરજ બજાવતા જે જવાનો છે તેમને હવે રાહત. શહેર ટ્રાફિક પોલીસના જવાનોને એસી હેલ્મેટનું વિતરણ કરવામાં આવ્યું. કેન્દ્રીય રાજ્યમંત્રી દેવુસિંહની હાજરી માંડ 36% છતાં પણ રિપીટ કરવામાં આવ્યા. Gujarat ના 26 સાંસદો પૈકી કુંડારિયા ગ્રાન્ટ વાપરવામાં સૌથી નબળા રહ્યા છે. સ્પોર્ટ્સમાં જોઈએ, ચેન્નઈનો સતત બીજો વિજય, Gujarat ને 63 રનથી હરાવ્યું. હોળી ધૂળેટી પર દેશ અને દુનિયામાં રંગોની છોડો જોવા મળી. તો ઇસ્લામિક સ્ટેટ રશિયાને પણ દુશ્મન માને છે, કેમ કે રશિયામાં ખ્રિસ્તી મતને જ માનનારા લોકોની સંખ્યા વધારે છે. મહારાષ્ટ્રમાં અંબાજોગાઈમાં મંદિરોના અવશેષો મળ્યા. તો પાકિસ્તાનના બીજા સૌથી મોટા નેવલ એરબેઝ બીએલએનો હુમલો. સમા વિસ્તારમાં રાત્રિના સમયે દોડધામ, વીએમસીની ઢોર પાર્ટીના સ્ટાફ પર ધૂળેટીની રાત્રે પશુપાલકો દ્વારા હુમલો કરવામાં આવ્યો. આ હતા અત્યાર સુધીના ન્યૂઝની અપડેટ્સ. તમામ અપડેટ્સ માટે જોતા રહો Spark Today News.